Surat માં કોર્ટ કેમ્પસમાં વકીલોએ એક દિવસના પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ યોજ્યો હતો. કોરોનાને કારણે કોર્ટમાં ઓનલાઈન કામકાજ થઈ રહ્યું છે, ત્યારે ફિઝિકલી કોર્ટો શરૂ થાય અને જરૂરિયાતમંદ વકીલોને 2 લાખ રૂપિયાની લોન આપવાની માંગ કરી હતી. જોકે માંગ પૂરી નહીં થાય તો આંદોલન કરવાની રજૂઆત પણ કરી છે.
હવે વિરોધ પ્રદર્શન એટલા માટે કરવામાં આવે છે, છેલ્લા 9 મહિનાથી દેશમાં કોવિડનું મહામારીના લીધે સરકારી અને અર્ધ સરકારી કચેરીઓમાં લોકડાઉન લાગેલું હતું. લોકડાઉન પછી અનલોક ચાલુ થયું. અનલોક 1, 2 સુધી, 5 સુધી પત્યું અને અનલોક 5 સુધી પતતા તમામ સરકારી, અર્ધ સરકારી કચેરીઓ, ઇલેક્શનો, નેતાઓનું કામકાજ, નેતાઓનું રેલીઓ, હા, નેતાઓનો ચૂંટણી પ્રચાર, ઇલેક્શન બધું પતી ગયું છે અને એ લોકોનું રિઝલ્ટ પણ આવી ગયું છે. અત્યારે સબ રજિસ્ટ્રાર કચેરીઓ, આરટીઓ કચેરીઓ, તમામ કચેરીઓ ખુલી ગયા છે. પણ કોર્ટોની સાથે આવું ભેદભાવ કેમ? અને કોરોના કંટ્રોલ કરવાનું અને કોરોના કાબુમાં રાખવાનું કોર્ટોય માત્ર ઠેકા લીધું છે, કોન્ટ્રાક્ટ લીધી છે કોર્ટોય. કોર્ટો ચાલુ કરે એટલે કોરોના વાયરસ વધી જાય, કોર્ટો બંધ થઈ જાય એટલે કોરોના વાયરસ કંટ્રોલમાં આવી ગયો એવું છે? એવું હોય તો તમે એનો એક સાયન્ટિફિક રીઝન અમને આપો. કોર્ટો સાથે આવું ભેદભાવ કેમ છે? અને આ ભેદભાવ થાય એટલા માટે એને અટકાવવા માટે અને ફરીથી વકીલશ્રીઓને હિતમાં તથા વકીલશ્રીઓને આર્થિક સદ્ધરતા માટે 2 લાખ રૂપિયાની લોન માટે અમે આ આજ રોજ પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે.